શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો,
શરમ
શરમ કરો,
તો જવા દો યાર.
અમારી વર્દી લાગે છે, શરમ કરો, વર્દી લાગે છે તમારી, શરમ કરો.
હું આટલો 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 રિક્વેસ્ટ કરું છું. વકીલને જવા દો ને યાર.
તમે લોકો અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
હવે તો જવા દો, પણ હવે તો જવા દો.
લાવ ભાઈ, લાવ ફોન નહીં લાવ, મારું કઈ છે
હવે પાંચ મિનિટની વાત હતી, આ દસ મિનિટ તમે બગાડી
ફોન ક્યાં છે ભાઈ?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો
નાખી, પાંચ મિનિટ પાંચ મિનિટ કરીને.
આપ્યું.
અને તે બી કોર્ટના ગેટ પાસે.
હવે છોડો સાહેબ, હવે છોડો.
ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર પડે.
હા સાહેબ, અમને બી ખબર જ છે.
હજુ આટલું રિક્વેસ્ટ, હજુ તો હું
ભાજપના ઝંડા રાખો હાથે.
સાહેબ, રિક્વેસ્ટ કરીએ છીએ, હવે છોડો.
પેલી બાજુ લાઠીચાર્જ.
અમને અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ
હજુ શું કરીએ? હજુ શું કરીએ બોલો? ચાલો શું કરીએ? આટલું તો હવે
સાહેબ? તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ
તો જવા. મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ એકવીસ નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં, હમણાં આજે રવિવાર છે ને, આજે અત્યારે તો રવિવાર છે ને, ના રવિવાર છે, નહીં જવાનું અત્યારે, અત્યારે નહીં જવાનું, પછી હમણાં વાત કોઈ લખી નહીં આપે,
આ તો કોર્ટની જ્યુડિશિયલ. આ તો જવાનું જ ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય. તમે લખીને આપો છો કે નહીં જવાય એવું, આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. ભાઈ આમનું એ લેજો ને વિડીયો. ડીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધા બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી
કાકા, બે મિનિટ હો, તારો ફોન આવે તમારો.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછ લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
પરમિશન લેવી પડશે. અત્યારે અંદર નથી જવાનું. ઉભા રહો, પેલા ગઢવી સાહેબની પરવાનગી લેતા આવજો.
તો હવે ગઢવી સાહેબ મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ અત્યારે નહીં, નહીં અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે. ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી,
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર પછી.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં,
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
જવાનો દેતો, ના જવાનો દેતો.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે ને મારે છે. લાવ અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ખોલતા.
ના ના, ભલે હુકમનું પાલન કરો છો, મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવું આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ? વડીલ, તમારું નામ બી બોલજો ને.
આકાશ મોદી મારું નામ છે.
કયા ગામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબને, મારા અંગત કામ છે. આકાશ મોદી, ભરૂચથી છું.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ, ખોલો.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો
આ બધું થોડું હોય યાર. કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં, મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે તો વકીલને થોડા રોકી શકો તમે એવી રીતે.
ભાઈ, તમારી પાસે બંદૂક છે, આ તો તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે છે તો
ગોળીઓ મારી દો, બીજું
જવા દો ને
ચલાવો તમે
હું, ગોળીઓ મારી દો એટલે
અંદર, તમે બંદૂક
અને
કામ પતે.
મીનામા સાહેબ, વકીલ તમારી
ચલાવી દો યાર.
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, ના
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
અલા, અમે અમે કાયદાના રક્ષક છે યાર.
બંધ કરી શકો? મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
યાર, અમારો વકીલ છે યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
પ્લીઝ યાર,
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો તમે, તો પછી વકીલને તો જવા દો,
યાર વકીલને જવા દો ને યાર. મારે મારી સાથે કોઈને નથી
પણ જવા દો ને, વધી ગયું છે.
વકીલને તો જવા દો.
અરે પણ એમ બીજું કઈ કામ હોય ને,
મારે એડવોકેટને જવા દેશો તમે?
પણ એડવોકેટને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
મેં કઈ ભાજપ
ભાઈ, ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ પછી જશે, થોડી વાર રહેવા દો. એવું થોડું હોય કે રહેવાનું તમે ના, પાંચ દસ મિનિટ.
અરે ચૈતરભાઈ છે, શકો યાર.
અને તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છો યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું છે.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
નથી યાર ભાઈ, મેં અહીંયા કઈ કેસ કરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
અરે એ મેટરને લઈને કઈ નથી. બીજા મેટરમાં લઈને આવ્યા છે. અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટની આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને
ના ના ભાઈ, મારે હમણાં જ જવું હું ભરૂચથી આવ્યો
પટેલ
શું વાંધો છે?
છું.
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ કહું છું,
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
તમે બંધારણનો ટ્વેન્ટી વન નું ઉલ્લંઘન.
પાંચ મિનિટ પહેલા જાય, પાંચ મિનિટ પહેલા જાય તો હું વાંધો છે?
બરાબર છે. હા, અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું. અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ આવતો હશે કે
હવે અમારા કામથી
બહાર આવ્યા, બહાર આવ્યા પછી તમારે જે
પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
ખોલો યાર, તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર
નહીં નહીં ભાઈ,
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો.
નાખો, અંદર બસ તમારે જે કરવું હોય.
હાલો માણસો અંદર ન જવા દેતા, મારી નાખો અમને.
તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
એટલે તમને સનદ પટાઈ દઉં યાર,
બીજા હેતુથી જતા હોય ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
તમને સનદ પટાઈ દઉં યાર.
અમારે
કામથી તો જવા દો.
જઈ શકો.
રજાનો દિવસ છે.
અરે રજા
હા તો રજા દિવસ
એવું ન હોય,
તો ચાર્જમાં
તો
કોર્ટમાં રજા ન હોય,
નથી, ચાર્જમાં નથી, ચાર્જમાં કોર્ટ ચાર્જમાં ચાર્જમાં નથી,
વાત હોય તો આ આ વિડીયો લો. ડીજી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવા
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ સાહેબ પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ જજનું છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે,
કઈ લો એન્ડ ઓર્ડર
આ બાજુ
તો પછી વકીલને તમે
યાર? જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને ન રોકો સાહેબ.
માથાકૂટ માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો. વિનંતી નથી, આ વિનંતી નથી,
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
હા, તો અમે
આ દાદાગીરી છે.
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
તમને રોકીએ છીએ કે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે.
શું નામ તમારું?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને, ક્યાંથી આવો છો?
સાહેબ એડવોકેટ છે.
કયા બારમાં તમારું નોંધાયેલું છે?
જોઈ લો ને યાર, તમને જોઈ લો ને ભરૂચમાં, ભરૂચમાં
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર સર એ બધું એવું ના હોય,
ભાઈ એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો.
બંધાયેલા.
એક
મારી સાહેબ, તમને ખબર
હા, અરે પણ અમે કહીએ એ ચારે હા
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
બતાવે છે.
તમે જોઈ લો. અરે એમને મને બતાવ્યું ને
ઉભા રહો. તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા તો તમે એવું કહો કે
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું. એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું.
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે?
એવું ક્યાં લખેલું છે?
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો
એ અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
ખોટી વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું?
સાહેબ. અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું?
વાત છે.
આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ
પણ
કાયદો વ્યવસ્થા
કાયદાનું
અહીંયા કોઈ અહીંયા કોઈ સુલેહ
અમે કઈ તોડવા આવ્યા છે?
કાયદાનું માનવાનું છે,
ભાઈ દિવસના હજારો કેસ ચાલતા હોય.
અહીંયા કોણ સુલેહ શાંતિનો ભંગ કરે?
કાયદાના હાથમાં લેવો હોય તો હું આમાં દેવાતો, પણ નોંધ
કાયદાનું જ માનવું છે
તો ઊભા છીએ અમે,
લેવાના હોય ને એટલે જ બધા
હા,
ઊભા છીએ.
સમજદાર છે, બધા સમજદાર છે.
એમ તમે એમ તમે કાયદો હાથમાં ઊભા છીએ અમે.
મારી વાત સાંભળો.
સાહેબ.
એટલા માટે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, એટલે તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
કોઈ હા, એવું નથી જવાના.
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
કાયદાનું માનવું છે એટલે તો વકીલને જવા દેવાની વાત છે.
ખોટી વાત
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ભંગ ના કરો સાહેબ.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું યાર, હું આતંકવાદી છું તો આવી રીતના હરકત કરો?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
મને મારા કામથી જવા દો યાર.
તમે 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 ધક્કામુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે
કોણ ધક્કામુક્કી કરે સાહેબ? અડધો કલાક થી એડવોકેટ સાહેબ અંદર જવું છે.
આડા તમે કેમ ઉભા રહી ગયા?
મારે જવું છે,
એ જ ને નથી જ લખ્યું
પણ
મારે બોલવું
એવું.
આ પ્રીમાઇસીસ ની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
નથી, હું બોલ્યા વગર નીકળું. ભાઈ હું ભરૂચથી આવ્યો, મારા આજે મારા ઘરે ફંક્શન છે, મારે
પણ આ
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
જવાનું છે યાર.
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે શું
મારે એમનું કઈ કામ જ નથી.
હા, પણ કોર્ટમાં કામ હોય ત્યારે
અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા
પણ તો તમે
મારે બહુ કામ છે
પછી જાવ તો
દેવાના એવું જાહેર કરી દો.
યાર.
કોર્ટમાં કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે પાંચ મિનિટ પછી જાવ તો શું ફરક પડે?
આ તો તમે તમને હું ફરક પડવાનો છે એક
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે પાંચ મિનિટ પહેલા જઈએ તમને શું
કહી દો
માણસથી?
ફરક પડે?
ને, ઘણો ફરક પડે.
સાહેબ તમારે
પણ અહીંયા થોડી
તમે
સાહેબ
નહીં નહીં,
અમે
સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ તો હું કાલે અરજી આપી જ દઈશ.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું.
આ ડિટેક્શન બી આર પટેલ પીએસઆઈ ને ત્યાં.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો.
આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ પ્રિમાઇસીસ છે.
આ કોર્ટ છે, પોલીસ સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય
પોલીસ સ્ટેશનને તમે લોક
એસપી કે
સાહેબ,
મારી દો તમારા,
પીઆઈએસ નું હુકમ
કોર્ટના તાળા ના હોય.
કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તાળા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
હા, અહીંયા એ કર્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે ઓપન છે
તમે એક કામ
પણ વકીલને રોકો.
સાહેબ.
હુકમ ઉભા રહી, હુકમ લઈ આવો.
ઉભા, તમારે હા લઈ આવો.
બરાબર છે, લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો. ઓકે, લઈ આવો.
હા, લઈ આવો. અમે અહીંયા જ ઉભા રહીએ, અહીંયા જ ઉભા રહીએ, લઈ આવો.
હા, હું પણ આવું તમારી સાથે, હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો ને અહીંયા.
ગઢવી સાહેબ, વારંવાર તમે ચર્ચામાં રહો છો.
સાહેબ, લો એન્ડ ઓર્ડર નહીં, અમે પીડીજે સાહેબની વાત કરીએ છીએ.
પંદર પંદર મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ.
હા, એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો પંદર
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ,
હા, હું જાઉં છું.
મિનિટ તો પછી તો
તમે
તમને યાદ આવે છે
તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હશે ને. તમે મને આપો, જજ સાથે વાત કરો કે રોકો.
ગઢવી ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
મારે મારે અંગત કામ છે
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે
ગઢવી સાહેબ,
યાર, એવું બધું મારે થોડું તમારે કહેવાની જરૂર
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે
બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ,
કહેવાની જરૂર છે. મારે તમારો એવો કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો કે શું કામ છે મારું.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર
વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
હા,
લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવો કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
ચાલો
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય.
બંદોબસ્ત જાળવો, બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય છે.
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
આમાં ક્યાં કોઈ મગજમારી કરે છે આમાં?
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે તો પછી
સાંભળો, હું કોઈ જબરદસ્તી નહીં કરતો.
હવે થઈ ગયું, હવે બહુ
હા હા, તોડી નાખ્યું એવું બતાવો ને.
ગઢવી સાહેબ, તોડ.
તોડી નાખ્યું, તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
દસ મિનિટથી મગજમારી ચાલે છે,
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, હું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમે અમારા એડવોકેટની અંદર ન મોકલી શકીએ. આ તો કેવી વાત,
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.